નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ ફક્ત નગરપાલિકા ગ્રુપમાં ફોટાકીય, પરંતુ સ્થળ નિરીક્ષણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે. આમોદ નગરમાં જાહેર રસ્તાઓ ઉપર ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યથી આમોદની જનતા હેરાન પરેશાન. વોર્ડ નંબર 2માં એક બાજુ 6.5 કરોડ રૂપિયાના ખર્ચે માપણી વગર તળાવ બ્યુટિફિકેશનનું કામ, જ્યારે બીજી બાજુ કન્યા શાળાની બિલકુલ બાજુમાં અને ધાર્મિક સ્થળોની બાજુમાં જાહેર માર્ગો ઉપર કચરાના ઢગલાથી સ્વચ્છતા અભિયાનના ધજાગરા. આમોદ નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓએ સ્વચ્છતા અભિયાનના નામે ફક્ત ફોટા પડાવી અભિયાન હાથ ધરતા હાજર નગરજનોમાં રમૂજ ફેલાયો. ગુજરાત સરકાર દ્વારા ચોમાસાના આગમન પહેલા ગુજરાતભરમાં પખવાડિયું સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી છે, જેના પગલે આમોદ નગરપાલિકા દ્વારા ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું, જે અંતર્ગત આમોદ નગરપાલિકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ સ્વચ્છતા અભિયાન માટે આમોદની પુરસા રોડ પાસે આવેલ નવી નગરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં અધિકારીઓ તથા પદાધિકારીઓ, ચૂંટાયેલા સભ્યોએ જે સ્તરે કચરાના ડગલે ઢગલા જોઈ છટકબારી કરી હતી, જ્યાં સાફ સફાઈ પહેલાથી જ કરેલી છે તે જગ્યાએ સફાઈ અભિયાનનું કતરક કરવા જતા હાજર લોકોમાં રમૂજ ફેલાયો. જ્યારે આ બાબતે આમોદ કોંગ્રેસે આક્ષેપ કરતા જણાવ્યું કે આમોદ નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ પહેલેથી જ સફાઈ કરેલી જગ્યા ઉપર સફાઈ અભિયાનના નામે ફોટો સેશન કરી ખુશ કરવાનું કામ હાથ ધર્યું હતું, જેવા ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી.
આમોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન માટેના પ્રોગ્રામો રાખવામાં આવેલા હતા. જે વિસ્તારની અંદર અને જે સ્થળે સફાઈની જરૂર ના હતી ત્યાં આગળ આ લોકો ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવા માટે અધિકારી, પદાધિકારીઓ ભેગા થઈને એક નાટક કરેલું. ખરેખર જે વિસ્તારની અંદર સફાઈની જરૂર છે ત્યાં સફાઈ કર્મચારીઓને મોકલવામાં નથી આવતા. આમોદ નગરની અંદર ઠેરે ઠેર ઘણી બધી જગ્યાઓ પર પહેલાં કચરા પેટીઓ મૂકવામાં આવેલી હતી, પણ એને મનસ્વીપણું વાપરીને એને ભંગારના ભાવે વેચી નાખવામાં આવેલી છે અને ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે ટેમ્પો મોકલવાનું નક્કી કરવામાં આવેલું, પરંતુ હાલ એ પણ ટેમ્પા કોઈ પણ જગ્યા પર સફાઈના કચરો લેવા માટે જતા નથી અને આમને ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવામાં જ રસ છે. સ્ટોપ.